નમસ્કાર, CID TRUST NEWS ગુજરાતમાં આપનું સ્વાગત છે. હું છું એન્કર પ્રાચી. ભરૂચ આલિયાબેટ ખાતે ભરૂચ પોલીસ દ્વારા 77મો પ્રજાસત્તાક દિવસ ઉજવાયો. ભરૂચ જિલ્લાના આલિયાબેટ ખાતે ભરૂચ પોલીસ દ્વારા 77મો પ્રજાસત્તાક દિવસ ગૌરવભેર ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મરીન ટાસ્ક ફોર્સના નાયબ પોલીસ અધિક્ષક શ્રી પી.એન. ખરાડી ઉપસ્થિત રહ્યા હતા. ઉજવણી દરમિયાન દહેજ મરીન પોલીસ મથકના પીઆઈ શ્રી બી.એન. સગર, ભરૂચ એસઓજીના પીએસઆઈ શ્રી બી.એસ. સેલાણા, કોસ્ટગાર્ડના પીટીઓ શ્રી પ્રમોદ કુમાર, ફોરેસ્ટ વિભાગના પીએસઆઈ શ્રી સી.સી. વસાવા સહિત દહેજ Marine Police, Marine Task Force, SOG Police તેમજ હાંસોટ પોલીસ મથકના પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે ગામમાં વર્ષોથી વસવાટ કરતી કચ્છી જત સમાજના લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રધ્વજ ફરકાવીને દેશની એકતા, અખંડિતતા અને બંધારણ પ્રત્યે નિષ્ઠા વ્યક્ત કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ દેશભક્તિ અને ઉત્સાહભર્યા માહોલમાં સંપન્ન થયો હતો.
આજરોજ 26/1/26ના રોજ 77મો ગણતંત્ર દિવસમાં અમે દહેજ પોલીસ સ્ટેશનથી મરીન કમાન્ડો, ગામના આગેવાનો, આઈબીથી દરેક અલગ અલગ એજન્સીના અધિકારીઓ સાથે આ પર્વ નિમિત્તે અમે અત્રે મળેલ છીએ. આ પર્વ બાબતે ગામના માણસોને, બુઝુર્ગોને, વડીલો અને અન્ય માણસોને એ બાબતની થોડી માહિતગાર કરેલ છે. અમે 26મી જાન્યુઆરીના પર્વને ખૂબ ધામધૂમથી કઈ રીતે શું કરવું, એનું શું મહત્ત્વ છે, કેમ આપણે 26 તારીખને ગણતંત્ર તરીકે ઉજવીએ છીએ, એ બાબતે ગામ માણસને જાગૃત કરેલ છે. ધન્યવાદ.